હલો દોસ્તો, કેમ છો બધાને? સીતારામ ને જય લીબાઈમાં. જો આપણે મીશોમાંથી પાર્સલ મગાવ્યું અને આમાં છે ચમચી, તો આપણે આને ખોલીએ, કેવું નીકળે ને કેવું ન નીકળે ચમચી. તો આ છે આપણું પાર્સલ, આને આપણે ખોલીએ.
આમાં કાં આવે?
વાહ વાહ વાહ, બેઠો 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 રે. પેકિંગ તો વેરી ગુડ છે.
ચમચી હે હે મમ્મી, કાં આવે?
હા, આ છે આપણી બધી ચમચ.
એ કાં આવે? ચમચી માતાને દેખાયું,
હા, ઝારે મને મસ્ત છે ચમચી તો, એકથી એક સળિયાતી છે ને ચમચીઓ. ના ના, આપણે ઓપન કરીએ, આમાંથી કાઢીએ વિસ્તારીને.
માતાને દેખાય વાળા,
આ રીતના
માતાને દેખ વાળા.
મસ્ત મજાની ઊંધી ચમચી છે, બાર ચમચીયું છે. અને આપણે આ મીશોમાંથી ઓનલાઈન ખરીદીમાં મગાવ્યું. સમસ્યું ઘટે, બીજું બધું તો હોય, ઠામ વાસણ આમ તેમ એઠવાડો કાઢીએ એમ એઠવાડામાં સંધ્યાબેનને નિધિબેનને ફેંકે પછી સમસ્યું ઘટે. તો તમે બાર સમસ્યા આવ્યું ને પ્રાઇસ છે એકસો ને ત્રેપન, એટલે દોઢસો રૂપિયાની, દોઢસો રૂપિયાની બાર.
બે ઈટુ
ટકાઉમાં સારી છે. આ રીતના જે આપણે ગુજરીમાં બજારમાં ચડે ને બાર બાર વારે જાય, આ વરતી બરતી છે નહીં ને મસ્ત મજાની છે. ને આમાં છે ભાઈ ચોરસનો હે, ફેન્સી, છોકરાઓની આવી ગમે. મેં તમારે એક ચમચી હેમાં બાંધે તે ટાઈપની મેં એટલું બાર મગાવી લીધી. તો કોઈને પણ લેવી હોય તો રિવ્યૂમાં જોઈ લેવાનું, મીશોમાં સ્પૂન લખવો એટલે તમારે આવી જાય મસ્ત મજાનું. તો આપણે જો એટલી બધી સ્પૂનો લઈ લીધી, ઢગલી બધાયની.
એ કાગળિયો હે, કાગળિયો.
જઈ લીબાઈમાં.